ગાંધીનગરના કોબા ખાતે શ્રીમ એરાઇઝની બાંધકામ જે સાઈડ ઉપર ચાલી રહ્યું હતું, ત્રણ મજૂરો દ્વારા જે છે તે આજે સવારે અહીંયા આગળ સેફ્ટી નેટ બાંધી રહ્યા હતા. સેફ્ટી નેટ દરમિયાન અચાનક જ ભેખડ ધસી પડી હતી, જેમાં ત્રણ મજૂરો જે છે તે કામ કરતા દટાયા હતા. જો કે આ સમગ્ર મામલે સાઈડ ઉપર જે રહેલા સુપરવાઇઝર છે તેણે ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે આવી હતી. ત્રણ પૈકી બે મજૂરોને હેમખેમ બહાર કાઢ્યા હતા. નાની મોટી ઈજા થઈ હતી, તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. જ્યારે એક મજૂરનું જે છે તે ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જેનો મૃતદેહ જે છે તે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહ્યો છે. આ સાઈડ આ છે બની રહી છે, ત્યારે અહીંયા બાંધકામનું કામ જે છે તે શરૂ થવાનું છે, પરંતુ જે સેફ્ટી નેટ આપ જોઈ રહ્યા છો આ દ્રશ્ય ઉપર કે જે બ્લેક કલરની તાડપત્રી છે, એના નીચે જે સેફ્ટી નેટ જે છે એ સેફ્ટી નેટ જે છે તે બાંધી રહ્યા હતા, પરંતુ તેમને ક્યાં ખબર હતી કે ભેખડ જે છે તે અચાનક ધસી પડશે. આપ અત્યારે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ભેખડ જે રીતે અચાનક ધસી પડતા જ મજૂરો જે છે તે ઉપરથી નીચે પટકાયા હતા અને ભેખડનો કાટમાળ જે છે તે તેમના ઉપર પડ્યો હતો અને તેઓ જે છે તે નીચે દટાયા હતા. અત્યારે આપ આ દ્રશ્યો જે છે તે જોઈ રહ્યા છો કે ત્રણ મજૂરો હતા, જે પૈકી બે મજૂરોનો જે છે તે રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. તેઓને ઈજા થઈ છે, તેમને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં, જ્યારે એક મજૂરનું મોત નીપજ્યું છે. જો કે દોઢ મહિના પહેલાં જ આ ત્રણેય મજૂરો જે છે તે કામ અર્થે અહીંયા આગળ આવ્યા હતા. આ ત્રણેય મજૂરો જે છે તે રાજસ્થાનના ડુંગરપુર હોવાનું જે છે તે સામે આવ્યું છે. પોલીસ પણ ઘટના સ્થળે આવી છે અને સમગ્ર મામલે પંચનામું કરીને વિગતો પણ હાંસલ કરી છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, ગાંધીનગર.